છોટાઉદેપુર સાયબર ક્રાઇમની સરાહનીય કામગીરી. સાયબર ક્રાઇમના ભોગ બનેલા એકવીસ અરજદારોને નવ પોઈન્ટ સિત્તોતેર લાખ પરત કરાયા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સાંસદ સાંસદ જશુભાઈ રાઠવા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના હસ્તે હુકમની નકલ અપાઈ. જુલાઈ ઓગસ્ટ મહિના દરમિયાન સાયબર વિભાગ દ્વારા કરાઈ કામગીરી. છોટાઉદેપુર જિલ્લા સાયબર વિભાગે અલગ અલગ સાયબર ફ્રોડ દ્વારા અત્યાર સુધી ચાલીસ પોઈન્ટ એકોતેર લાખ રૂપિયા ભોગ બનનાર લોકોને પરત કરાયા છે. સાયબર ફ્રોડથી સાવચેત રહેવા જિલ્લા પોલીસ વડાની જિલ્લાવાસીઓની સલાહ. જો તમે સાયબર ફ્રોડના શિકાર બનવા બન્યા હોય તો તાત્કાલિક એક નવ ત્રણ શૂન્ય નંબર ઉપર ફરિયાદ કરવા કર્યો અનુરોધ. ભોગ બનનાર અને સાંસદે જિલ્લા પોલીસ વડાનો માન્યો આભાર. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવાની હાજરીમાં એક તેરા તુજકો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં સાયબર ક્રાઇમના ભોગ બનેલા અલગ અલગ એકવીસ લોકોના નવ લાખ છોતેર હજાર રૂપિયા જેટલા જે નામદાર કોર્ટ દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યા હતા, તે તેઓને એમના હુકમ પરત કરવામાં આવ્યા. આજ દિવસ સુધી જિલ્લામાં કુલ ચાલીસ લાખ એકોતેર હજાર રૂપિયા આ મુજબ અલગ અલગ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને પાછા આપવામાં આવી ચૂક્યા છે. આ મુદ્દા ઉપર મારું આપ સૌ લોકોને ફક્ત એક જ વાત કહેવાનું આજે ઈચ્છા છે કે સાયબર ક્રાઇમ હવે એની ચરમસીમા ઉપર છે. એક ઓટીપીવાળી જે વસ્તુ હતી એના બદલે હવે ઓટીપી વગર લોકો તમને અનનોન લિંક મોકલે છે. તમે ખાલી લિંક પર ક્લિક કરો તો તમારો સંપૂર્ણ ફોન હેક થઈ જાય છે. તમને એવી ઓફર આપે છે કે જે ઓફર ખરેખર વાસ્તવિક રીતે શક્ય હોતી નથી ને તમે એ ઓફરમાં આવી જાઓ એટલે એક વખત તમે ઓફરમાં આવી ગયા, તમારા એકાઉન્ટમાં સામેથી રૂપિયા પણ આવશે, પણ જેટલા રૂપિયા આવ્યા હશે એના કરતાં દસ ગણા રૂપિયા તમારા ઓરિજિનલ એકાઉન્ટના પણ જતા રહેશે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવા કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં આવો નહીં. સાયબર ક્રાઇમથી એકદમ સતર્ક રહો, એલર્ટ રહો, સુરક્ષિત રહો અને જો કોઈ સંજોગોમાં તમારી સાથે સાયબર ક્રાઇમ બની પણ ગયું તો ઓગણીસો ત્રીસ ઉપર કોઈ પણ પ્રકારના સંકોચ વગર જાણ કરો. હા, છેલ્લી એક વાત કે ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ કાયદામાં સિસ્ટમ નથી. તમને ફોન ઉપરથી કોઈ પણ વ્યક્તિ એરેસ્ટ કરી શકતું નથી. ફોન ઉપર કોઈ પણ કોર્ટ તમને તમારી સીધી કોઈ પણ પ્રકારની ભૂલ વગર કોઈ કાર્યવાહી કરી શકતી નથી. એટલે આવા ડિજિટલ એરેસ્ટવાળી બાબતના પણ કોઈ ફોન આવે તો પણ ઓગણીસો ત્રીસ ઉપર તાત્કાલિક જાણ કરો. આ તબક્કે હું માનનીય સાંસદશ્રી જે અમારા આ કાર્યક્રમમાં પધાર્યા છે એમનો હું આભાર માનું છું. મારી સમગ્ર ટીમ, પીઆઈ કામડિયા અને અમારા સ્ટાફના પીએસઆઈ ડામોર સહિત અમારી સાયબર ક્રાઇમ સ્ટાફના મારા તમામ પોલીસ કે જેઓ આ કાર્ય માટે હંમેશા સતત કટિબદ્ધ રહે છે તેમનો આભાર માનું છું. સાથે સાથે ભારત સરકાર કે જેણે આવું સરસ પોર્ટલ ઊભું કર્યું છે અને ગુજરાત સરકાર કે જે ભારત સરકારની ગાઈડન્સ પ્રમાણે આખી આ હેલ્પલાઇન ચલાવી રહી છે અને જેના કારણે આ પ્રજાના આ રીતે લૂંટાતા રૂપિયા પ્રજાને પાછા મળી રહ્યા છે, તો તેનો પણ આભાર માનું છું. જય હિન્દ.
હું બામણિયા બળવંતભાઈ કે થલકી ગામ, તાલુકો જેતપુરભાઈ, જિલ્લો છોટાઉદેપુર. અમે સર રીમોવા નામની એક એપ્લિકેશન આવી હતી મોબાઈલ ઉપર અને એ એપ્લિકેશનમાં અમે ત્યાંથી લોભામણી એક જાહેરાતો આપવામાં આવી હતી કે ભાઈ, આટલા પૈસા રોકો તો આટલા પૈસા મળે. અને એમાં ઘણા બધાને પૈસા પણ મળ્યા હતા અને બધા ફ્રેન્ડોએ કીધું કે તું પણ થોડાક પૈસા રોક લે તો મળશે. એટલે અમે બધા થોડીક લાલચ તો ખરી જ આમ, એટલે અમે લાલચમાં આવીને પૈસા રોકાણ કર્યું હતું. પછી અચાનક એ લોકોએ છેલ્લે છેલ્લે થોડી વધારે લોભામણી જાહેરાતો આપી કે ભાઈ, હજાર રૂપિયા હોય તો પાંચ હજારને આવી. એટલે છેલ્લે જ્યારે બંધ કરવાનું થયું ત્યારે એ લોકોએ વધારે લોભામણી, એટલે અમે એમાં રોકાણ કર્યું હતું. અને પછી અચાનક એ એપ્લિકેશન બંધ થઈ ગઈ બિલકુલ. એટલે અમને થોડી ખબર તો હતી, જાગૃતિ તો હતી કે ભાઈ, ઓગણીસો ત્રીસ જે હેલ્પલાઇન નંબર છે, એટલે અમે ફરિયાદ તાત્કાલિક એના ઉપર નોંધાવી દીધી હતી. અને એ નોંધાવી એટલે પછી એનો પેલો શું કહેવાય, એનો એકનોલેજમેન્ટ નંબર અમારા ઉપર આવ્યો હતો અને મેસેજ આવ્યો હતો. પછી અહીંથી છોટાઉદેપુર પોલીસમાંથી અહીંયા ફોન આવ્યો અને પછી ડોક્યુમેન્ટ બધા મંગાવ્યા હતા અને એ ડોક્યુમેન્ટ અમે પૂરા પાડ્યા હતા. અને આપણા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ સાહેબ સર તથા સાયબર ક્રાઇમ જે જે સ્ટાફ છે, ભગવતીબેન તો મને ઘણીવાર ફોન કર્યો, બે ચાર વખત, અને એમનો ફોન ઘણીવાર આવ્યો. એટલે એમના જે પ્રયત્નોથી મારા પૈસા આજે પરત મને મળ્યા છે. માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું, એમની હાજરીમાં અમને, અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગયેલા પૈસા, અમારા જે જસુભાઈ સાહેબે કીધું એમ પરસેવાની કમાણીના પૈસા હતા અમારા, એટલે અમને ખૂબ આનંદ થાય છે. જય હિન્દ, જય ભારત.